નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. બોટાદના હડદડ ઘર્ષણ કેસમાં રાજુ કરપડા સહિત એકવીસ ખેડૂતોને જેલમાં મોકલાયા. હત્યા કરનાર બુટલેગરોના ઘર પર બુલડોઝર ફેરવો તો જ મૃતદેહ સ્વીકારીશું. રાજકોટમાં બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે ધરણા. ધોરાજીના લોકોને છ વર્ષની લાંબી રાહ બાદ મળ્યો ફ્લાયઓવર. ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે મુકાયો ખુલ્લો. ભારત ઓસ્ટ્રેલિયા શ્રેણી વચ્ચે ટીમ ઇન્ડિયાના સ્ટાર ખેલાડી પરવેઝ રસૂલે નિવૃત્તિ જાહેર કરતા ટીમ ઇન્ડિયાને મોટો ફટકો. મારી ફરે મંદી, રાજકોટમાં સ્માર્ટફોનનું રોજનું પાંચેક કરોડનું વેચાણ. પ્રશાંત કિશોરે કહ્યું, ચૂંટણી ન લડવાનું કારણ સમય મર્યાદા છે. હવે અમારી પાસે પ્રચાર કરવા માટે ફક્ત સત્તર દિવસ જ બાકી છે. પાકિસ્તાનના મિયા શરીફે દિવાળીની શુભકામના આપી તો સોશિયલ મીડિયામાં યુઝરે તેમને ધોઈ નાખ્યા, કહ્યું, હિન્દુઓના દસ બાર ઘર તો બસ્યા છે. ખેડૂતોની દિવાળી સુધરી, કૃષિમંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું. જેમને આસ્થા છે તેમને જ દિવાળીની શુભકામના આપું છું, તમિલનાડુના ડેપ્યુટી સીએમના નિવેદનથી વિવાદ. દિલ્હીમાં દિવાળી ટાણે પ્રદૂષણે વધારી ચિંતા. એનસીઆરમાં જીઆરએપી બે હેઠળ પ્રદૂષણ વિરોધી પ્રતિબંધો લાગુ, એક્યુઆઈ ચારસોને પાર. ગીર સોમનાથના દરિયાઈ માર્ગેથી દારૂની હેરાફેરીનો પર્દાફાશ, બોટમાંથી પાંચ લાખ સિત્યોતેર હજારથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. અંજારમાં યુવકને સોશિયલ મીડિયા પર બંદૂકવાળી હીરોગીરી કરવી ભારે પડી. મારે નમક હરામના મત નથી જોઈતા, ગિરિરાજ સિંહના નિવેદનથી વિવાદ. બિહાર ચૂંટણી પહેલા જેડીયુને મોટો ઝટકો, ઔરંગાબાદ જિલ્લા પ્રમુખ સહિત અનેક નેતાઓએ સામૂહિક આપ્યા રાજીનામા. કેન્સર અને ડાયાબિટીસના દર્દીઓ માટે સારા સમાચાર, ભારતે પ્રથમવાર સ્વદેશી એન્ટીબાયોટિક્સ વિકસાવી. સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપવા માટે પીએમ મોદીની દેશવાસીઓને હાકલ. પછાત વર્ગ માટે બેતાલીસ ટકા અનામતની માંગણી માટે તેલંગાણામાં રાજ્યવ્યાપી બંધનું એલાન આપ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આકરા તેવર, લવ જેહાદીઓને પાઠ ભણાવવાનો વ્યક્ત કર્યો નિર્ધાર. ચિરાગ પાસવાનના ઉમેદવાર સીમા સિંહનું નામાંકન રદ, મધુરા વિધાનસભા મતવિસ્તારમાં ફટકો લાગ્યો. ભારતની રિફાઇનરીમાં પ્રથમવાર ચાંદીનો ભંડાર ખાલી, લંડનમાં સ્ટોક ખતમ.
મોરબી કરસના સાંસદ વિનોદભાઈ ચાવડાએ બોર્ડર પર દેશના આઠસો જવાનો સાથે મીઠાઈ વિતરણ કરી અને દિવાળીની ઉજવણી કરી. ઉત્તર પ્રદેશના ફતેપુરમાં ફટાકડા માર્કેટમાં આગે ત્રણ કરોડ રૂપિયાના ફટાકડા ફોડી નાખ્યા, સિત્તેર દુકાનો અને પચાસ બાઇકો સળગી ગઈ. મહિલા વનડે વર્લ્ડ કપ બે હજાર પચીસ સેમીફાઇનલમાં સ્થાન મેળવવાની ભારતની આશા અકબંધ. એલઓસી પર ભારતના રોબોટિક ખચ્ચર મ્યુલથી સુરક્ષા મજબૂત, આતંકવાદીઓને ઘૂસવાનો માર્ગ કઠિન. નારાજ દાવેદારોનો ટિકિટ વેચવાનો આરોપ, બિહારમાં મહાગઠબંધનમાં ઘમાસાણ મચી. ગરીબ કેદીની જામીનની રકમ હવે સરકાર ભરશે, સુપ્રીમે માર્ગરેખા ઘડી. રોહિત વિરાટ બાદ હવે કેન વિલિયમ્સની થઈ વાપસી, સાત મહિના બાદ ટીમમાં એન્ટ્રી. બાંગ્લાદેશના એરપોર્ટ પર ભીષણ આગ લાગવાથી રશિયાથી આયાત કરાયેલા પરમાણુ પાવર પ્લાન્ટના સાધનો બળીને ખાખ. ફિલિપાઇન્સમાં ફેંગશેન વાવાઝોડાએ મચાવી તબાહી, સાતના મોત અને ચૌદ હજાર લોકો ઘર વિહોણા બન્યા. સુરતના ઉધના રેલવે સ્ટેશનથી વધુ મુસાફરોને વતન મોકલવાનો રેકોર્ડ, બાર કલાકમાં છત્રીસ હજારથી વધુ મુસાફરો વતન ગયા. જામનગરના ગ્રામ્ય પંથકની ત્રીસ જૂની બોટે બોગસ દસ્તાવેજો આધારે લાયસન્સ મેળવ્યા. જયરામ રમેશે કહ્યું, વિદેશી સંસ્થાને ભારતીય બેંકો હસ્તગત કરવાની મંજૂરી આપવી જોખમી પુરવાર થઈ શકે છે. આરજેડીએ જાહેર કરી એકસો તેતાલીસ ઉમેદવારોની યાદી, તેજ પ્રતાપ યાદવ વિરુદ્ધ ઉતાર્યા ઉમેદવાર. વર્ષના અંત સુધીમાં આરબીઆઈ આપી શકે છે મોટી ભેટ, મિડલ ક્લાસના લોકોને મળશે મોટી રાહત. હવે જાપાનમાં પણ ચાલશે સ્વદેશી યુપીઆઈ, ભારતીય પ્રવાસીઓ ક્યુઆર કોડ સ્કેન કરીને કરી શકશે પેમેન્ટ. કાળી ચૌદસની રાત્રિ બની કાળ રાત્રિ, ટ્રિપલ મર્ડરથી રાજકોટમાં રક્તરંજીશ, વાહન ચલાવવા મુદ્દે માથાકૂટમાં બે સગા ભાઈઓ સહિત ત્રણની હત્યા. ગુસ્સે થયા અને કાગળો ફેંક્યા, ડોનાલ્ડ ટ્રમ્પે ઝેલેન્સ્કીને આપી ચેતવણી, શરતો નહીં માનો તો પુતિન યુક્રેનને બરબાદ કરી દેશે. પીએમ મોદીની નૌકાદળ સાથે દિવાળી, ગોવાના દરિયાકાંઠે જવાનો સાથે ઉજવશે તહેવાર, ઓપરેશન સિંદૂરની વિજય સફળતાને કરશે યાદ. ભારતીય શેરબજારમાં પહેલા ટ્રેડિંગ દિવસે જ જોવા મળી તેજી, સેન્સેક્સમાં પાંચસો ને સાઠ પોઈન્ટનો ઉછાળો. દિવાળી પૂર્વ ભરૂચમાં આમ આદમી પાર્ટીની લહેર, ભાજપના ગઢ ગણાતા વિસ્તારમાં સામાજિક આગેવાન દીપક પટેલ ચાલીસ સમર્થકો સાથે આપમાં જોડાયા. અમેરિકાના ઇતિહાસમાં સૌથી મોટો વિરોધ, ટ્રમ્પ વિરુદ્ધ બે હજાર સાતસો સ્થળોએ સિત્તેર લાખ લોકો એકઠા થયા. દિવાળી પર ટ્રમ્પે આપી ભારતને ધમકી, રશિયા પાસેથી તેલ ન ખરીદો નહીં તો ભારે ટેરિફનો સામનો કરવો પડશે.
ગુજરાત માથે એક સાથે બે વાવાઝોડાનો ખતરો, ભારે વરસાદ સાથે આંબાલાલ પટેલે કરી ભયંકર આગાહી. લવ જેહાદને લઈને બીજેપી નેતા પ્રજ્ઞા ઠાકુરનું વિવાદાસ્પદ નિવેદન, જો દીકરીઓ વાત ન માને તો ટાંગા તોડી નાખો. વિરાટ કોહલીનું ખરાબ કમબેક, ઓસ્ટ્રેલિયા સામે પ્રથમ ઓડીઆઈમાં બનાવ્યો શરમજનક રેકોર્ડ, માત્ર આઠ બોલમાં ઝીરો રન. દિવાળી પહેલા બસો સરકારી કર્મચારીઓને છૂટા કરવાની નોટિસ મોકલાઈ, તહેવાર બગાડ્યો. ડોનાલ્ડ ટ્રમ્પે પ્રદર્શનકારીઓની ઉડાવી મજાક, વિમાનમાંથી વિરોધીઓ પર કાદવ ફેંક્યો, એઆઈ video કર્યો શેર. જીએસટી કૌભાંડમાં જામનગરમાં વધુ એક સીએ સામે ફરિયાદ, ખાનગી કંપનીઓ સાથે કરી છેતરપિંડી. રસ્તાઓ બનશે ચકાચક, સીએમ ભૂપેન્દ્ર પટેલે રોડ નેટવર્ક માટે સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા, નવ નવા ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર બનશે. રાજકોટમાં રેશન કાર્ડ પર ગરીબ લોકોને સડેલું અનાજ આપતા ભાજપના સાંસદ અને ધારાસભ્યએ ફરિયાદ કરતા તંત્રમાં દોડધામ. સુરતમાં રોગચાળાનો હાહાકાર, ડેન્ગ્યુ, મલેરિયા અને ચિકનગુનિયાના કેસોમાં ચિંતાજનક વધારો. ફિશરી વિભાગ સાથે છેતરપિંડી, ખોટા બિલ બનાવીને જૂની બોટોને નવી દર્શાવીને આચર્યું કૌભાંડ. ભારતના બદલે લંડનમાં કેમ રહે છે વિરાટ કોહલી? ઓસ્ટ્રેલિયા પ્રવાસ દરમિયાન પોતે જ કર્યો મોટો ખુલાસો. ભાજપનો સંદેશો, તમારી નહીં કમળની લોકશાહના નવા મંત્રીમંડળમાં ધુરંધર ઘેરખા ગણાતા ધારાસભ્યોની રીતસરની બાદબાકી. બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસનું નહીં, જ્ઞાતિ જાતિનું જોવા મળ્યું રાજકારણ, સ્વરૂપજી ઠાકોરના સ્વાગતમાં ગેનીબેન પણ રહ્યા હાજર. બધું જ પાર્ટી વિરુદ્ધ મૂકો છો તો તમે શું સમજો છો? એટ્રોસિટીમાં ફસાવી દઈશ, ભાજપના કાર્યકર્તા અને લઘુમતી મોરચાના પ્રમુખ વચ્ચે બોલાચાલી.